Good morning to all of you. કેમ છો બધા? અમારી સમક્ષ પ્લાઝમા ઇન્સ્ટિટ્યૂટના જૂના stars, last year Panchmahal first, Mister Smit Prajapati, કે જે અત્યારે હાલ સુરત એમબીબીએસ કોલેજમાં છે, એમબીબીએસમાં. અમારા પ્રથમ શાહ, જે પણ અમારા લાસ્ટ ટુ લાસ્ટ યરના ટોપર સ્ટુડન્ટ હતા, અ, જે અત્યારે નરેન્દ્ર મોદી કોલેજની અંદર એમબીબીએસમાં છે. આ અમારા જૂના સ્ટુડન્ટે આજનો જે સેમિનારની અંદર પાંચ મે જે એક્ઝામ આપવાના છે છોકરાઓ, એમણે બહુ સુંદર અ, સલાહ સૂચન સાથે મોટિવેટ કર્યા અને એને બહુ briefly just I am sharing with you કે એ લોકોએ શું કીધું. જે સ્ટુડન્ટ આજે એબસન્ટ હતા, અરાઉન્ડ અમારા હંડ્રેડ સ્ટુડન્ટ અને હંડ્રેડ જે એબસન્ટ હતા, હંડ્રેડ પ્રેઝન્ટ હતા, એમને એડવાન્ટેજ મળ્યો છે. અ, બે ચાર મુદ્દામાં જે ચાર કલાક તમને મળ્યા છે પાંચ મેના બપોરે બેથી સાડા પાંચના, એ ચાર કલાકમાં તમારા સત્તર વર્ષના તમારા પેરેન્ટ્સ, તમારા સમાજ, તમારા ફેમિલીના ડ્રીમ કમ્પ્લીટ કરવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટાઈમ છે. તો એ ચાર કલાક અ, સખત કોન્સન્ટ્રેશન વડે એક એક સેકન્ડ તમારે ફોકસ કરવાનું રહેશે. આમાં બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે નીટ, આ નીટ છે, એનું પેપર સપોઝ ટફ લાગે છે સ્ટાર્ટિંગમાં, તો એ ટફનેસ, પેપરની ટફનેસથી તમારે ડરવાનું કે વિચલિત થવાની જરૂર નથી, ડિસ્ટર્બ માઇન્ડ કરવાનું નથી. અ, જો ટફ હશે તો એ બધા માટે ક્યાંક ટફ રહેવાનું છે. તો એ તમારા માર્ક્સ કઈ રીતે બેસ્ટ, જે તમને ક્વેશ્ચન ફાવે છે એને ફૂલ્લી ફોકસ કરો. જે તમને લાગે છે ચાર ઓપ્શનમાં કન્ફ્યુઝ છે એને ડ્રોપ આઉટ કરવો પડશે. બે ઓપ્શનમાં લાગે છે કે ભાઈ ચલો it's okay, બે ઓપ્શનમાંથી કોઈક આન્સર હોઈ શકે છે, તો એને તમારે થોડુંક કોન્ફિડન્ટલ વિચારી અને એનું કામ કમ્પ્લીટ કરવું પડશે. જો તમે છસો કે છસો ઉપર લાવવા માંગો છો તો તમારે એક કલાકમાં બાયો કમ્પલસરી પતાવવું જ પડશે. હા, અ, તમારા ફૂડને, જંક ફૂડને બંધ કરવું પડશે. આ જે બે ચાર ઇન્ફોર્મેશન જે છોકરાઓ આપી છે, ક્યારેક સપોઝ તમારા ફર્સ્ટ કલાકની અંદર તમારા માઇન્ડ ડિસ્ટર્બ થાય છે કે મને નથી આવડતું, માઇન્ડ સ્ટ્રેસ ફીલ કરે છે, તો એ દરેકને સ્ટ્રેસ ફીલ કરશે, એ જસ્ટ તમારા ઉપર થતું નથી. એ વસ્તુને અ, કઈ રીતે સાઇડ ટ્રેક કરવું, કઈ રીતે તમારા ફ્રેશ માઇન્ડથી એ ત્રણ કલાક કાઢવા, એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. લાસ્ટ એક વીક રહ્યું છે તો તમને જે આવડે છે એનું રિવિઝન કરો. જે દસ ટકા વીસ ટકા નથી આવડતું એને ડ્રોપ આઉટ કરો. હવે એ વસ્તુ રિવિઝન કરવાથી, એ વસ્તુ કદાચ રિપીટ કર્યા કરવાથી યાદ નહીં રહેવાની. જે બે વર્ષથી નથી થતું એ તમારું છેલ્લા અઠવાડિયામાં એ નથી થવાનું તો નથી થવાનું. એ બે પાંચ ટકા જે છો- છે ટોપિક એને તમે છોડવાનું રાખજો. અ, તમારી સ્ટાઇલ અત્યારે બદલવાની જરૂર નથી. ઘણીવાર તમે સવારે ઉઠવાનું છેલ્લા અઠવાડિયા પૂરતું ઇનરેગ્યુલારિટી રાખો છો. જે બે વર્ષથી કરતા આવ્યા છો એ કરો. છ વાગે ઉઠો છો, છ વાગે ઉઠો. સાડા બારે ઊંઘો છો, સાડા બારે ઊંઘો, બટ નિયમિતતા, રેગ્યુલારિટી ખાસ ધ્યાન રાખજો. ત્યાં તમને કદાચ પેન પ્રોવાઈડ કરશે, સેન્ડલ પહેરવાના, ચંપલ પહેરવાના રહેશે, હાફ બાયની ટી શર્ટ પહેરવાની રહેશે. આ નાની મોટી સલાહ સૂચન તમને અ, બધેથી મળી જવાનું છે. અ, એકલું બાયો કરીને કોઈ ટોપર નહીં બને અને બાયો નહીં કરીને તમે સમજી શકો છો. એટલે બાયો એકલું જ ફોકસ કરો એ નહીં ચાલે. બાયો સાથે ફોર્ટી ફાઈવ ક્વેશ્ચન કેમેસ્ટ્રીના પણ બહુ ઇઝી હોય છે, ફોર્ટી ફાઈવ ફિઝિક્સના પણ બહુ ઇઝી હોય છે. જસ્ટ તમારે ત્યાં કોન્ફિડન્ટ રાખવું પડશે, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. તમારે સ્ટાર્ટ પહેલું શું કરવાનું છે? તો બાયોથી જ સ્ટાર્ટ કરવું પડશે. આગલા આગલા અઠવાડિયામાં તમારે ખાસ પીવાયક્યુ જોવાના છે અને અમારા બંને ડૉક્ટર ફ્રેન્ડ્સે એક એડવાઇસ આપી કે પીવાયક્યુ મેક્ઝિમમ સોલ્વ કરો લાસ્ટ યરના, અને એ પીવાયક્યુ છેલ્લા પાંચ સાત વર્ષના જે સિલેબસના છે, કટ થઈ ગયો છે સિલેબસના, સોલ્વ કરીને કોઈ મિનિંગલેસ છે, પણ પીવાયક્યુમાં જે ખોટા પડે છે એ ખોટા પડેલા એમસીક્યુ ને ચોપડીમાંથી તૈયારીમાં ઓન the spot જોઈ લેવું. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એક્ઝામમાં ચાલુ થશે બે વાગે, તમને બાર વાગે, સાડા અગિયારે, અગિયાર વાગે એન્ટ્રી મળશે. તો એ ત્રણ કલાકમાં તમારે શું કરવું? ત્રણ કલાકમાં ત્યાં કોઈ ડિસ્કશન નહીં કરવું, કોઈ કચકચ નહીં કરવી, શાંત મગજ રાખી બેન્ચ પર માથું મૂકીને ટોપિકને રિવાઇઝ કરવા, મેમરાઇઝડ કરવા. ત્યાં આગલા ટાઈમમાં ગ્લાયકોલિસિસ, ક્રેબ્સ સાયકલ, જે જીનેટિક કોડનવાળો કોઠો હતો, ટેબલ હતો, એને તમારે જોવાનું રહેશે. આ નાની નાની વસ્તુ જે તમને ખરેખર ત્યાં બહુ કામ લાગશે. હમણાં જ વાત કરી કે પ્રથમ એના ક્લાસમેટ હતી કે એના ક્લાસમેટમાં એને ઓએમઆરમાં રોલ નંબર ખોટો, ધારો કે તઈ ત્યાં ટીક થઈ ગયો, તો ઓએમઆરની અંદર રાઉન્ડમાં મિસ્ટેક થઈ, તો એ અડધો કલાક એ છોકરીએ એના જે જે સુપરવાઇઝર હતા એની સાથે ડિસ્કશનમાં, સ્ટ્રેસમાં અડધો કલાક બગાડ્યો. તો ત્યાં આવું નાની મોટી વસ્તુ કદાચ થઈ શકે છે, તો એ એનું ટેન્શન છોડો. તમારા ઓએમઆરની અંદર one to one eighty question છે, એમાં કોઈ મિસ્ટેક ના થવી જોઈએ. એની મિસ્ટેક તમારી ત્યાં માફ નહીં થાય. એમાં સપોઝ એક ક્વેશ્ચન ડ્રોપ કર્યો છે, સિક્સ નંબરનો ક્વેશ્ચન, અને આગલો સવાલ જોતા જોતા સેવન્થ નંબરનો તમારો આવડ્યો છે, ટીક કરવાનો છે, અને એ ટીક સાતમામાં થઈ ગયો, સાતમાનો ક્વેશ્ચન છઠ્ઠામાં થઈ ગયો, તો આખી સિરીઝ રોંગ થઈ શકે છે. એટલે તમારું કોન્સન્ટ્રેશન પાવર ત્યાં મેક્ઝિમમ રાખવાનું છે. આ તમને આગલા દિવસોમાં સવારના ટાઈમમાં તમારે બે ત્રણ વાર થોડો થોડો નાસ્તો કરીને જ એક્ઝામ હોલમાં જવાનું છે, નહીંતર ત્યાં ચક્કર આવવાના ચાન્સીસ છે. સપોઝ તમે કોલ્ડ ડ્રિંક્સ, રાઈટ, ત્યાં કોલ્ડ ડ્રિંક્સ ન પીવો એટલું સારું છે, જંક ફૂડ ન ખાઓ એટલું સારું છે. સપોઝ તમારે ગ્લુકોઝની જરૂર હોય તો ગ્લુકોઝ પાવડરવાળું પાણીનું બોટલમાં રાખવાનું રહેશે, એ તમારે ટેમ્પરરી સ્ટેમિના આપશે. આપણે લગભગ બંને અમારા ડૉક્ટર ફ્રેન્ડ્સે છોકરાઓને લગભગ એક કલાક સુધી એમણે ચાર્જ અપ કર્યા છે, મોટિવેટ કર્યા છે. છતાં તમારે કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, તમારે કોઈ પણ પ્રકારના અભિજય ડેઝ પેપર સિરીઝ જોઈતી હોય, વોટ્સઅપ પર જોઈતી હોય, તો મારા number nine six zero one seven three five eight three five પર તમે મને મેસેજ કરી શકો છો. હું તમને પેપર સેટ કે હજી અઠવાડિયું છે, આ જ વસ્તુ જો એક દિવસ પહેલાં હોત તો તમારી પાસે કશું જ ટાઈમ નહોતો, બટ એક વીક છે, એક વીકમાં તમે ધારો તો તમારા થર્ટી થર્ટી ફાઇવ ક્વેશ્ચન જે ખોટા પડવાના હતા એને રાઈટ કરી શકો છો બાય રીડિંગ. તમારું દસ કલાકનું છેલ્લે છેલ્લે રાખજો, તમારો ક્યાંય ટાઈમ એક્સ્ટ્રા ન બગડે એનું ધ્યાન રાખજો. ઓકે, દરેકને બેસ્ટ ઓફ લક. અને અમારા બંને સ્ટુડન્ટ, અમારા ફ્રેન્ડ્સ એવા ડૉક્ટર બંને પ્રથમ અને સ્મિતે અ, છોકરાઓને ખાસું મોટિવેટ કર્યા, બટ એક કલાક તમારો ન બગડે એને બ્રીફલી મેં શોર્ટમાં તમને કહી દીધું છે. અને બસ પેશન રાખજો. બેસ્ટ ઓફ લક દરેકને અને thanks to Pratham also. Thank you so much, Smit, thank you so much. Okay, bye, take care.